આ વિડીયોમાં આજે આપણે બે એવી ફોર્મ્યુલાઓ લેશું કે જેના સિન્ટેક્સ સેમ છે અને બેનું એકદમ મળતી આવતી કેરેક્ટરિસ્ટિક છે. એ છે રિપ્લેસ અને SUBSTITUTE. આ બંને ફોર્મ્યુલાઓના સિન્ટેક્સ અને તેના રિઝલ્ટ વિશે આજે આપણે ડિસ્કશન કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ શકો છો તમે કે રિપ્લેસ ફોર્મ્યુલામાં સિન્ટેક્સ કઈ રીતે કામ કરશે એ જોઈએ. અહીંયા આપણે એક ટેક્સ્ટ લીધેલું છે ડેટામાં A B C D E F G H I J K, કે ખાલી ઉદાહરણ લીધેલું છે. હવે સિન્ટેક્સ કઈ રીતે આવશે એ જોઈએ. Is equal to replace કરી બ્રેકેટ સ્ટાર્ટ, ત્યારબાદ સી સિક્સ, એટલે કે એક આપણે આ ઉદાહરણ અહીંયા જોઈએ કે આ સેલનું એડ્રેસ લઈ લીધું છે. ત્યારબાદ કોમા કરી અને બીજો ફિગર જે આવશે એ એ આવશે કે કયા કેરેક્ટર પછી તમારે આ રિપ્લેસમેન્ટ ચાલુ કરવું છે. મીન્સ અહીંયા આપણે સિક્સ લખેલું છે, એટલે A B C D E F G F, એફથી આપણે આ રિપ્લેસમેન્ટ ચાલુ કરવું છે અને એના પછી આપણે લખ્યું છે ફાઇવ, એટલે કેટલા કેરેક્ટર સુધી, એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે આટલા F G H I J એટલે છઠ્ઠા કેરેક્ટરથી શરૂ કરી અને તે પછીના પાંચ કેરેક્ટરને રિપ્લેસ કરો સ્ટાર, એટલે કે ફુદરડી એસ્ટ્રિક માર્કથી રિપ્લેસ કરો. તો રિઝલ્ટ તમે જોઈ શકો છો A B C D E, E પછીના આટલા કેરેક્ટર કપાઈ જાય છે અને રિપ્લેસ થાય છે સ્ટારથી. તો આ એ રિપ્લેસ ફોર્મ્યુલાનું જ એક સિન્ટેક્સ છે. હવે નંબરમાં જોઈએ, નંબરમાં કઈ રીતે થાય. આ ટુ થાઉઝન્ડ નાઇન અહીંયા લખેલું છે. હવે મારે આના પછીનો કોઈ શબ્દ અથવા તો નવો આના પછીનું યર આવતું હોય તો ટુ થાઉઝન્ડ ટેન આવતું હોય અથવા તો સંખ્યા ટુ થાઉઝન્ડ ઇલેવન ટ્વેલ્વ એ રીતે આવતી હોય, તો મારે શું કરવું પડે? તો કે ટ્વેન્ટી, આ ટ્વેન્ટી એમનેમ રાખવું અને ઝીરો નાઇનને રિપ્લેસ કરવું છે. તો એ શેનાથી રિપ્લેસ કરવું છે? તો કે ટેનથી અથવા તો ઇલેવનથી. તો એ કઈ રીતે પોસિબલ છે? તો એ રિપ્લેસ લખી આ સેલનું એડ્રેસ આપી ત્રીજા અક્ષરથી સ્ટાર્ટ કરી બે અક્ષર એને શેનાથી રિપ્લેસ કરવું છે? તો કે ટેનથી. તો ઇન્વર્ટેડ કોમામાં આપણે ટેન લખી નાખ્યું. તો રિઝલ્ટ અહીંયા જુઓ છો તમે કઈ રીતે આવ્યું, ટુ થાઉઝન્ડ ટેન. એ જ રીતે હવે જ્યારે one two three four five six એ રીતે લખેલું છે, બરાબર છે. હવે આમાંથી આપણે આગલા ત્રણ કેરેક્ટર એ આપણે રિમૂવ કરી દેવા છે અને એની જગ્યાએ આપણે એટ the rate sign મૂકી દેવી છે, અથવા તો અહીંયા આપણે એવું લખીએ કે ભાઈ એસ્ટ્રિક સાઇન મૂકી દેવી છે, ફુદરડી મૂકી દેવી છે. તો એ કઈ રીતે થઈ શકે? તો રિપ્લેસ ત્યારબાદ વન, ત્યારબાદ થ્રી, એટલે કે એકથી પહેલાં પોઝિશનથી ચાલુ કરી ત્રણ કેરેક્ટર અથવા તો ત્રણ ડિજિટ એમાં રિપ્લેસ શેનાથી કરવા છે? તો કે એસ્ટ્રિકથી. તો રિઝલ્ટ તમે જોઈ શકો છો, એસ્ટ્રિક્સ એટલે કે આ ત્રણ કેરેક્ટર રિમૂવ થઈ ગયા છે અને પછી four five six as it is type થઈ ગયા છે. તો આ થઈ રિપ્લેસ ફોર્મ્યુલા. હવે બેઝિક એક વાત મગજમાં ખાસ નોંધ લેવી કે રિપ્લેસ એ કેરેક્ટર રિપ્લેસ કરે છે, એક અક્ષર રિપ્લેસ કરે છે, અને SUBSTITUTE જે હવે આપણે જોઈશું એ આખો શબ્દ રિપ્લેસ કરે છે. આ બંને વચ્ચેનો એક મેઇન ડિફરન્સ, એટલે જ્યારે એક્ઝામમાં પૂછાય તો તમને કન્ફ્યુઝન ના થાય. રિપ્લેસ એ કેરેક્ટર રિપ્લે રિપ્લેસ કરે છે, SUBSTITUTE એ આખો વર્ડ રિપ્લેસ કરે છે. જોઈએ એક્ઝામ્પલથી, is equal to SUBSTITUTE એવું આપણે લખી નાખીએ. અહીંયા એક્ઝામ્પલ આપણે સચિન તેંડુલકર એવું લીધું છે, તો અહીંયા આપણે પાછું સેલ એડ્રેસ પહેલાં જ આપી દઈશું. બેઝિકલી બધી જ ફોર્મ્યુલાઓમાં પહેલું કામ જ્યારે સેલ એડ્રેસનું જ કરવાનું કે જે ટેક્સ્ટ ઉપર તમારે કામ કરવું છે એ. SUBSTITUTE બ્રેકેટ સ્ટાર્ટ, સેલનું એડ્રેસ જ્યાં જેની ઉપર આપણે પ્રોસેસ કરવી છે તે. હવે is equal to Sachin એવું લખેલું હોય તો ત્યાં શું આપણે રિપ્લેસ કરવું છે? શબ્દ આખો વિરાટ એવો લખવો છે. તો અહીંયા તમે રિઝલ્ટ જોઈ શકો છો, is equal to Virat Tendulkar એવું આવી ગયું છે, બરાબર છે. એ જ રીતે સચિન સહેગલ લખેલું છે તો SUBSTITUTE C twelve Sachin Virat, તો વિરાટ સહેગલ આવી ગયું છે, રાઈટ. હવે એ જ રીતે નંબર્સ હોય તો one two three four five હોય અને SUBSTITUTE લખી અને પહેલો જે આનું એડ્રેસ આપી દઈએ, ત્યારબાદ કોમા. તો હવે એકને શેનાથી રિપ્લેસ કરવો છે? એક નંબર છે અહીંયા, તો એને શેનાથી રિપ્લેસ કરવો છે? તો કે બેથી. તો two two three four five થઈ ગયું. અહીંયા one two three four five હતું એની જગ્યાએ two two three four five એવું આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ રિપ્લેસ અને SUBSTITUTE formula જોઈ. નેક્સ્ટ હવે આપણે બાકીની ઘણી બધી ફોર્મ્યુલાઓ છે જે સીપીટીમાં ઉપયોગમાં આવશે તમારી worksheet ડિઝાઇનિંગમાં, તો એ આપણે આગળ વિડીયોમાં જોશું. મીનવાઇલ તમે આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન મેળવો. સીપીટીની એક્ઝામની સ્ટેજ ટુની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો તમે શેર કરો. Thank you very much.